હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું bhavika's food magic ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે તમારી સાથે ફરાળી કચોરીની રેસીપી લઈને આવી છું. એકદમ સોફ્ટ અંદરથી અને એકદમ ખાવાની મજા પડી જાય તેવી નારિયેળની આપણે આ કચોરી બનાવીશું. તો ફૂલ રેસીપી વોચ કરજો, જો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો રેસીપી જોઈએ. તો અહીંયા મેં બાફેલા બટેટા છે તેને એકદમ સરસ રીતે છીણી લીધા છે અને છીણી અને આના અંદર આપણે ચાર ચમચી જેટલી તપકીર નાખીશું, જેને આરા લોટ પણ કહે છે, અને સ્વાદ પ્રમાણે મીઠું લેશું. તો બધાને એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે અને એનો લોટ તૈયાર કરી લીધો છે. તો હવે આપણે અહીંયા અંદરનું સ્ટફિંગ બનાવીશું. તો અહીંયા બે મોટી વાટકી, નાની વાટકી જેટલું મેં ટોપરાનું ખમણ, સૂકા ટોપરાનું ખમણ લીધું છે અને થોડુંક આપણે બટાટાનો માવો પહેલાં બાફેલો છે તેને જ આપણે અલગથી લઈ લેવાનો છે. છીણીએ ત્યારે જ લઈ લેવાનો છે, અલગ કરી લેવાનો છે. તો એક વાટકી જેટલો બટેટાનો માવો છે અને ત્રણથી ચાર ચમચી જેટલા આપણે તીખા મરચાં અથવા તો તમે મીડિયમ સાઇઝના મરચાં હોય, મીડિયમ તીખા એ, અને આદુની પેસ્ટ લેવાની છે અને બેથી ત્રણ ચમચી જેટલું મેં અહીંયા મરી પાવડર લીધું છે. જે પ્રમાણે તમારે ક્વોન્ટિટી બનાવવાની હોય કચોરીની તે પ્રમાણે આપણે આમાં મસાલો એડ કરવાનો છે, તે ખાસ ધ્યાન રાખવાનું. તો અહીંયા તમે નારિયેલ, લીલા નારિયેળનું પણ છીણ તમે લઈ શકો છો અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને આપણે અહીંયા દળેલી ખાંડ લેવાની છે. જો આપણે આખી ખાંડ લેશું તો એ ઓગળશે નહીં અને સ્વાદ પણ સારો નહીં લાગે. તો ત્રણથી ચાર ચમચી જેટલી દળેલી ખાંડ, એક નંગ જેટલો લીંબુનો રસ લેશું અને કોથમીર લેશું. ધોઈ સાફ કરી અને ઝીણી કટ કરી લીધી છે. કોથમીરથી સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. તમે ચાહો તો આનામાં શેકેલા સિંગદાણાનો ભૂકો, વરિયાળી, કાજુ એ બધા તમે આનામાં મૂકી શકો છો. ને એકદમ સરસ રીતે આ રીતે તમે જોઈ શકો છો માવો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આની નાની નાની ગોળીઓ વાળવાની છે, બહુ મોટી નહીં, એકદમ નાની નાની ગોળી વાળીશું, જેથી આપણે ઉપરનો પડ પણ હજી બનાવવાનો છે બટેટાના માવાનો, એટલે કચોરી છે તે મોટી થઈ જશે. અને તમે કઈ રીતે ફરાળી કચોરી બનાવો છો મને કમેન્ટમાં જરૂર જણાવજો. જે આપણે તપકીર અને જે બટેટાનો માવો છે તે આપણે જો તમે જોઈ શકો છો તેને એકદમ સરસ રીતે આ બાંધી લીધો. તો હવે આ થોડુંક ચિકાસ પડતું લાગે તો તમે અહીંયા તપકીરને હાથમાં આ રીતે રગદોડી અને આ થેપલી છે તે તમે બનાવવાની છે. તો એકદમ સરસ રીતે આ થેપલી બનાવી જઈશું. તમે જોઈ શકો છો મીડિયમ થીક રાખવાની છે, બહુ ઝીણી નહીં, તો જે આપણે અંદરની જે આપણે માવાની સ્ટફિંગની જે ગોળી નાખીશું તે બહાર નીકળી આવશે. તો આ રીતે એકદમ સરસ રીતે કવર કરી લેવાનું છે. હવે આ એકદમ સરસ રીતે કવર થઈ જાય એટલે એકદમ સરસ હળવા હાથે છે તેને રાઉન્ડ શેપ આપી દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ કચોરી સરસ બનવાની છે અને બધી કચોરી આ રીતે વાળી અને એને આપણે તપકીરમાં રગદોળવાની છે. તો કોરા જ આપણે તપકીર છે તેને અંદર આપણે રગદોળીશું અને બધી આ રીતે તૈયાર થઈ જશે. તો તમે કેવી રીતે બનાવજો? ઘણા લોકો બટાટાના માવાની પણ ફરાળી એકદમ સરસ રીતે મસાલો બનાવીને કરતા હોય છે કચોરી તૈયાર. તો હું આ રીતે કરી રહી છું અને એકદમ બ્રાઉન કલર થાય ત્યાં સુધી એને આપણે મીડિયમ તાપે તળી લેશું. બહુ આપણે હાઈ ગેસ ઉપર પણ નથી તળવાની, બહુ સ્લો ગેસ ઉપર પણ નહીં. તો આપણે અહીંયા ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કરીશું. તો કેવી લાગે છે રેસીપી પ્લીઝ કમેન્ટમાં જણાવો. તમે જોઈ શકો છો અંદરથી એકદમ સરસ એવો માવો ટેસ્ટફુલ બન્યો હતો. અને આ કચોરી અત્યારે શ્રાવણ મહિનો આવી રહ્યો છે તો આપણે ઉપવાસ કે ફરાળમાં વ્રતમાં આપણે બનાવતા જોઈએ છે. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને પછી મને કહેજો કે કેવી લાગી આ રેસીપી, કમેન્ટમાં જરૂર જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે thank you so much. આવી જ રીતે બન્યા રહેજો.